નમસ્કાર મિત્રો, આજે વાઈવની લિફ્ટ ફિટ કરવા આવેલા છે. અત્યારે ધીરુભાઈ છે, ઝીણાભાઈ છે ને ભરતભાઈ પાયલોટ છે. અત્યારે તો લિફ્ટ કેમ ફિટ થાય એ આપણે ઝીણાભાઈ અનુભવી છે, પચાસ વર્ષથી, પચાસ કે પિસ્તાલીસ વર્ષથી,
એમાં હું તો
પસા પસાની માથે
પચાસ વર્ષથી અનુભવી છે. તમને ખાલી ઈશારે કહી દે કે આ વાઈવ.
પસાની માથે
હા, તો અત્યારે એ લિફ્ટનો અનુભવ છે એ તમને કહેવાના છે. ને અત્યારે ભરતભાઈ ખાડો ગોડી રહ્યા છે, આમ જોઈ શકો છો તમે. ને અત્યારે આ મગડી, ઉના તાલુકાનું મગડી ગામ છે, ત્યાં તમે જોઈ શકો છો કૂવો છે. આની એટલી પોરાઈ આ કૂવાની તમે કાંઈ જોઈ નહીં હશે, તો તે કૂવાને આપણે ગોડવાનો છે. તો આજે મુલાકાત લીધી, આખરે કૂવો કેમ ગારવામાં આવે છે તમારી ભાષામાં.
માપ તો કરી લીધો.
હા, ચાલો તો આગળની પ્રોસેસ તમને બતાવીએ. આજે મેન આપણે શું ભરતભાઈ આને કહેવાય, આપણે આ થાંભલાને
મેન ખાડો.
મેન ખાડલ કો કહેવાય કે
હા,
ઊભો થાંભલો.
ઊભો થાંભલો, આના સહારે બધી લીફ્ટ ને અહીંથી હેઠે જાય ને એ છે.
કૂવો ખોદાય છે
ડાય છે ને મને જોવા તો તો એલજી નો.
હા,
ભાઈ, રેડી છે, ખાલી સીધો કરી દે.
ચાલો તમને લીફ્ટ બતાવું. અત્યારે નવી નવી લીફ્ટ છોડાવેલ છે. આ ભાઈ લીફ્ટના માલિક છે. આ જે થાંભલો છે મેન આપણે બતાવીએ. આ થાંભલો મેન છે જે લગાડવાનો છે, એને આ એટલું આપણે ગોડેલો છે. આ લીફ્ટ છે, અહીંથી બધું કંટ્રોલ થાય. અહીં એક લીફ્ટને હકાવનાર હોય, બીજા વીમાં ગોડવાવાળા હોય. ચાલો તો આગળની પછી જણાવીએ. કાજળીની અંદરમાં ઝીણાભાઈ પ્રખ્યાત, એટલે વાયનું કોઈ પણ કામ હોય તો ઓર્ડર તમને નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દે, નંબર લખી નાખવાના. સસ્તા ભાવે, વ્યાજબી ભાવે ધીરુભાઈનો કોન્ટેક્ટ કરવાનો ને વાયર તમને કન્ફર્મ ઊંધી હમી જે ઊંધીભાઈ બાંધો તમે, ઊંધી હમી, હા ઊંધી હમી જેમ બાંધવી એ બાંધી દે.
આપણે કરવાની. હા, બધું બધું હમી ઊંધી દે.
અને ગોરાઈ એટલે તમારે કંઈ ઘટે નહીં, તમારે કાંકરાથી ચેક કરી લેવાનું. એટલી તો બે બેસ્ટ ગોરાઈ મારે વાયની. તમને બતાવશું આપણે આગળ વિડીયોમાં. અત્યારે તો લીપ ફિટ કરવાની છે, પછીની પ્રોસેસ છે એ તો હજી એક બે દિવસ લાગી જશે, કારણ કે લોકો મુહૂર્ત જોઈ પછી નારિયેલ ભાંગે ને પછી શરૂઆત કરે. મિત્રો ફાઇનલી કો નખાઈ ગઈ છે. એક કો જો તમે દેખો છો, એક ન્યા નાખેલી છે, પછી બીજી જો એક હજી સેલી નાખવાની છે, ત્રણ નાખેલી છે. આ દોરડા દેખાય છે આ રીતનું. ને ઓલી બાજુ એક નખાઈ ગઈ છે. ને મેં જે ખાડો હતો એ જે મેન કોહનો એ પણ નખાઈ ગયો છે, બરાબર. અહીંથી આ વાયરથી અત્યારે લીપ કમ્પ્લીટ કામ ચાલુ થઈ ગયું છે. કાલે આનું ઉદ્ઘાટન થશે આ કામમાં. અત્યારે પાણી પણ છે આમાં થોડું. ચાલો તો વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. ખાડો કર્યો તો એ તમને નથી બતાવ્યું, ઓલો પર ખાડો કર્યો તો એ પણ કંઈ કાંઈ બતાવ્યું નથી. સ્પેશિયલ તમને સમજી શક્યા તો એક અહીંયા કરવામાં આવ્યો છે ને એક અત્યારે છેલ્લો છે જે આ કોહનો એ કામ ચાલુ છે. તો વિડીયોને જોવા બદલ તમારો આભાર. Thanks watch for Crazy Star Gujarati.